શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સપ્ટેમ્બરે ઈદ જે મુસ્લિમ માટેનો એક મહત્વનો તહેવાર છે આની ઉજવણી પણ થનાર છે આને પણ ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કરવામાં આવે છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ એક હજાર સાતસો થી વધારે ગણેશ આઈડલ્સની સ્થાપના થયું છે અને છેલ્લા ચાર વીકથી આ ગણેશની આગમન સ્થાપના પૂજા આરતી અને વિસર્જન માટે કેટલાક પૂરો તૈયારીના ભાગરૂપે આપણે આયોજકો સાથે બેઠકો યોજી છે કેમિને પંડાલમાં લેવાની થતી કરવાની હતી કેટલાક સુરક્ષા વ્યવસ્થા અંગે વિગતવારની સેક્શન ઓફિસર સાથે સાથે વરોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરીને વિસર્જન માટે જરૂરી પડતી આર્ટિફિશિયલ પોન્ડની જે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી છે અને તેના લોજિસ્ટિક અરેન્જમેન્ટ છે તે અંગે આપણે ડિટેйલ્ડ અપના પ્લાનિંગ અને કોઓર્ડિનેશન દે سکتا છે સાથે સાથે અન્ય વિભાગો એમજીવીસીએલ બીએસએનએલ ફાયર સર્વિસિસ ડિપાર્ટમેન્ટ રેવન્યુ વિભાગ અને જે આરોગ્ય વિભાગ એમના ખાતે પણ સંકલન કરીને સમગ્ર બંધવસ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય કોઈ પણ આયોજક કે ભક્તજનોને અનાંગકતા ના થાય તે માટે તમામ લોજિસ્ટિકલ અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ પણ અપના ઇમ્પ્લિમેન્ટ કરી છે આજે

ગ્રામ્ય વિસ્તારમાં આવે છે પરંતુ શહેરને કેટર કરે એવું ચાર એસપી કક્ષાના અધિકારીઓ દસ ડીવાય કક્ષાના અધિકારીઓ અને ત્રેવીસ બહારના ડીવાયસપી અને એકસો નો જેટલા ઇન્સ્પેક્ટર 210 જેટલા सब इंस्पेक्टर पण आवश्यक कुल મળીને 30000 જેટલા पोलीस अधिकाऱ्यांनी 1500 प्लस होमगार्डना માનવ વ્યક્તકો આ બંધવસ્માં तैनात કરે છે સાથે સાથે જે રીતે આપણે કીધું SRPF SAPF RAF CRPF અને BSF ના કુલ નો કંપનીઓ વિશેષ રીતે કનેશ કે સત્યનવંતતે शेर पुलिस मदद में डिप्लॉयमेंट करना तमाम शहर में संवेदनशीलता ने ध्यान राखी अपना डीप पॉइंट्स दाबा पॉइंट्स अने फिक्स्ड पॉइंट नाखी है के जगह मुहिम बंदोबस्त अपने आयोजन करवाना चाहिए। तो समग्र विसर्जन की प्रक्रिया एक शांतिपूर्ण माहौल में मा संपन्न थाय पूरता संख्या में पुलिस फोर्स लॉजिस्टिक्स आयोजन करवामा आले छे साथे साथे આ બંધોમસમાં માતમ સંખ્યામાં જે ટેકનોલોજીકલ ટૂલ્સ છે અનુપનિત્રોક છે મે અગાઉ પણ જોઈ છે અપના શહેરના ઉપલબ્ધ 1900+ VMC ના કેમેરા 550+ પોલીસ કેમેરા જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત નું અને 750 થી વધારે બોડીવૉરન કેમેરા પણ આમ આテナત રહેશે લગભગ 8 ડ્રોન કેમેરા ઉપન जुदाज जुदा विस्तार में अपना आकाश थी क्रिमिनल एक्टविटीज नजर डिप्लॉयड रहे कंटींजन्सी प्लान तरीके अपने वज्रव वरुण ने एंटी राइट किट साथ अपने स्पेशल स्ट्राइकिंग फोर्स ने क्विक रिस्पोन्स टीम्स जगह जगह पर तैनात रहे ने कोई इमरजेंसी के इमीडिएट રિસ્પોન્ડ કરી શકે તે માટે વ્યવહારાત્મક સ્થળોએ રિઝર્વ પોલીસ પણ ડિપ્લોય રહેશે આ વખતે આપણે પ્રયાસ કરી છે કે પાંચમી તારીખે યોજનાર ઈદ બંદોબસ્ત અને સાથે સાથે ઓન ગણેશ વિસર્જન પણ કોઈ પ્રોબ્લેમ વગર સંપન્ન થાય તે માટે મુસ્લિમ આગેવાનો ધાર્મિક અને સામાજિક તેમના લીડર સાથે અલગથી

विसर्जन कर सके आयोजन कर दरक विसर्जन पॉइंट खाते अपने फेन्सिंग बैरिकेडिंग, इल्यूमिनेशन जेट्टी तरापाओ ऑपरेशनल सपोर्ट तो तरीके क्रेन सरवैयाओ फायर सेफ्टी अंगेना व्यवस्था एम्बुलेंस सर्विसेस अपना वायरलेस कम्युनिकेशन साथ पुलिस सपोर्ट सिस्टम अने विसर्जन करना लोगों मार्गदर्शन ने એલર્ટમાં રાખવા માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી સુસજ્જિત કરીને આવતા દરેક ગણેશ ત્યાં પહોંચે ને ગણેશને હેન્ડ ઓવર કરે અને પરતથી જતા રહે તે માટે એન્ટ્રી એક્ઝિટ માટેનું બેરિકેડિંગ કરીને અલગ વ્યવસ્થા પણ ગોઠવી છે અને હોલ્ડિંગ અને પાર્કિંગ માટેનું પણ આયોજન વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે સાથે સાથે આપને આ સમગ્ર પ્રક્રિયા રેક આયોજકન સાથે સંકલન થી સંપન્ન થાય તે માટે ચલા કેટલાક જો સોતી પોલીસ સ્ટેશન એટીપી ડીસીપી કક્ષાએ विगतવારની આયોજોક સાથે બેઠક કોનું આયોજન કરીને કયો વિસર્જન માટે કયો આર્ટિફિશિયલ ફાઉન્ડ માં જવાનું છે આપના રૂટ શું હશે કેટલા વાગે નીકળશે ક્યાં સુધી પહોંચશે અને કયો પ્રકારના ગાઈડલાઈન્સ નું પાલન કરશે આકુ આપના ડિટેલ એમે मार्गदर्शन પૂરી પાડવામાં આવે છે આ અંગે નિતર ટીજે ટ્રાફિક ડાયવર્શન અને મેનેજમેન્ટ અંગેનો પ્લાન છે આપણા તમને નોટિફિકેશન બહાર પાડ્યું છે સમગ્ર શહેર માં પ્રયો પ્રકારની આયોજન રહેશે તે અંગે પણ આયોજન કરી ચૂક્યા છે અત્યારે કે કાયદે અને વ્યવસ્થા ની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે તમે જોઈ રહ્યા છો છેલ્લા કેટલાક દિવસોથી अपने तैनात तो एक्शन फोर्स, स्पेशल फोर्स, सी आर पी एफ, पी ना जुदा, जुदा संवेदनशील विस्तारोंसीपी डी थीपी नेतृत्व में पेट्रोलिंग कर डॉमिनेशन एक्सरसाइज शहरजनों ने कम्युनिटीज एक सुरक्षा संबंधी एक स्ट्रॉ मेसेज સમકતે આપી છે સાથે સાથે કેટલાક એન્ટી સોશિયલエレमेंट्स पोटेंशियल ટ્રબલ મોંગર્સ ક્રિમિનલ્સ ને પણ આઈડેન્ટિફાઈ કરીને એમના જરૂરી પ્રિવેન્ટિવ એક્શન ને ઉપર નજર એમના પ્રવૃત્તિ ઉપર સતત ગ્રાણી રાખીને કોઈ અનિચ્છનીય બનાવો ના બને તે માટે દરેક પોલીસ સ્ટેશન અને સબડિવિઝન કક્ષા પર પોલીસ એક્ટિવ બનીને કામ કરી જો છે જે રીતે આપણે આયોજન કરી છે આ અંગે આપના માધ્યમથી શહેરજનોને પણ અવગત માંગીએ છે છીએ ડાયવર્શન પ્લાન છે જે વિસર્જનનો આયોજન છે નિર્ધારિત સ્થળોએ વિસર્જન કરવામાં આવે સમયસર ડિપાર્ટ કરવામાં આવે અને સ્થળ ઉપર પહોંચીને શાંતિપૂર્ણ માહોલમાં ભીડભાડ કર્યા વગર વિસર્જન કરવાનું જે વ્યવસ્થા છે એના સદુપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરે અને સાથે સાથે કે ડાયવર્શન પ્લાન છે તે મુજબ અનુપાલન કરીને કોઈ ક્યાં જવાનો પ્રયાસ ન કરે નિયમોનું ઉભંગ ન કરે આંગે પણ તાંગા કે ને સાથે સાથે જે મોમેન્ટ છે પબ્લિકલી ને પણ પોલીસ સાથે સંકલન અને સરકારથી કે એમર્જન્સી કે જવાબ થઈ કેજવાય કોઈ કરવાનો પ્રયાસ ન કરે તો ના આગ્રહણ કરીએ સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર apna નજર રખે ફાઈબર train police station uh, social media monitoring uh, activity કરી રહ્યા છે અને કોઈ પણ ઓબ્જેક્શનલ કન્ટેન્ટ આવે તો તે હંગે પર ક્વિક રિસ્પોન્સ આપના ફીલ કરવામાં આવે તો શેર પોલીસ તરફથી આપના વિસર્જન માટે જે લોજિસ્ટિકલ and ऑपरेशन सपोर्ट સિસ્ટમ ડ્રાઈવર ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાયવર્શન પ્લાન આયોજકો સાથે આપના સંકલન અને તમામ પ્રકારની જે ऑपरेशंस प्लानिंग અત્યારે શેર ફ્લિસ કરી ચુકા છે આવતીકાલે યોજનારજી નીકળી ગણેશ અને દેપેચના સાતમા અને નવમા દિને અને 11 મે દિને દેકેઈ વિસર્જનનો લાઈન અપ છે તમામ કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે થાળ ત્યાં જે જરૂરી તમામ આયોજન શેર ફ્લિસ રેટિફાય કરી દીધા છે ગણેશ ચતુર્થીના પૂર્વ સંધ્યાએ એક ઘટના હતી હતી ઉદરા શર્મા આના અનુસંધાને તમે સૌ જાણો છો કે શહેર પોલીસ ગુના નોંધીને આમાં સંડાયેલ તમામ આરોપીને અત્યાર સુધી અપના અટક કરી છે એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરી છે સાથે સાથે જે કઈ વિસ્તારમાં શાંતિ ડોલવાનો પ્રયાસ કરનાર તત્વો પર અપના સતત નજર છે એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયું છે દરેક કિસ્સામાં સ્થાનિક પોલીસ તરત જ રિસ્પોન્ડ કરી છે એડિક્વેટ એક્શન લીધી છે કોઈ પણ एंटी सोशल एलिमेंट या क्रिमिनल एक्टिविटीज ને સાન કરવા માં આવશે નહીં અને આપના પુરતા સંખ્યામાં ઉપલબ્ધ સ્થાનિક પોલીસ ભારતીય આવેલા સ્ટેટ રિઝર્વ પોલીસને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસના મદદથી અપના દરેક પ્રકારના પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો અપના તૈયારી છે અને જે ઘટનાનો આપે ઉલ્લેખ કરી છે તે અંગે પણ શેર પોલીસ દ્વારા ડિટેઈન ઇન્ક્વાયરી અને તે અંગેના રિસ્પોન્સ અપને થઈ રહ્યો છે